અમે પાંચ ભાઈબંધો મળીને સાવ ખોટી રીતે તેર પંદી રમતા હતા, તો એમાં અચાનક સાહેબની રેડ પડી અને ત્યાં મારા હિસાબના પૈસા પડેલા હતા. તે રેડની અંદર હતા કનુભાઈ, અભય અભયરાજસિંહ, જયવંત જયવંતસિંહ અને એક બીજા ભાઈનું નામ નથી આવડતું, અને પાંચ લોકો હતા એ ટોટલ. પછી અમને ત્યાંથી બધું પન્ના ને બધું અહીંયા મારા જે પેમેન્ટ પડેલું હતું એ પણ લઈ ગયા. મારું ટ્રેડિંગનું હતું.
હા.
તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
કેટલું હતું? હા.
એ લઈને બધું અમને પોલીસ સ્ટેશને લઈ ગયા. અમારા જ બાઇકમાં, અમારા બે બાઇક હતા, એમાં ને એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ જઈને અમને ઉપર બેસાડી રાખ્યા. પછી એમ કીધું કે આ બધું જુગારનો મુદ્દામાલ છે. અમે ઘણી અરજી, ઘણી રિક્વેસ્ટ કરી કે આ જુગાર અમે નથી રમતા, તમે સાહેબ ખોટી રીતે ઓલું કરો છો ને અમને તો. છતાંય અમારી પાસે એ ઉડાઈ પૈસા અમારા લઈ લીધા અને પછી કનુભાઈ અમને પચાસ હજાર રૂપિયા પાછા આપી ગયા અને પછી અમને એમ કીધું કે તમારે મોબાઈલને એ બધું જમા રાખી લીધું છે અને અમને સાઇન કરીને અમને જવા દીધા. એમે ફરિયાદ તો વીસ હજારની અંદર જ ફાડેલી છે. ટોટલ બત્રીસ હજારની ફરિયાદ પાડેલી છે બાઇક સહિત, અને છતાંય અમારે પછી મને પચાસ હજાર જ પાછા આપ્યા છે. ટોટલ નેવું હજાર રૂપિયા મારા એમે લીધા છે.
લઈ લીધા છે.